ગુરુનો દેશ. રામ મંત્રની દીક્ષા આપી. કયું રામ, કયો નામ? ઈ નામ અનામી છે અને ઈ નામ ક્યાંય લખેલું નથી. એજી ગુરુ મારા મહામંત્રનો પછી મોટો મહિમા, એ વખાણું બ્રહ્મના ભેદમાં.
એજી એજી
ગુરુ મારા મહામંત્રનો
મોટો રે મહિમા,
એ વખાણું બ્રહ્મના ભેદમાં. એના
ઋષિ મુનિઓ આવું જપતા રે જાપ, એ હરિનો
ચારે વેદમાં,
જેના ઋષિ મુનિઓ જપતા રે
જાપ,
હરિનો
ચારે વેદમાં. ચાર વેદમાં નહોતા એમ કહે, ગુરુ પાસે હતું. ચાર વેદમાં નહોતા, વાણી નહોતી, નહોતા ચાંદા, નહોતા સૂરજ. હે સીતાજી, હે જાનકીજી, ઈ વખતનો આ નિજાર ધર્મ છે. એટલે આમાં કીધું માર્કંડ ઋષિએ,
એજી ગુરુ મારા મહા
આ મંત્રનો મોટો છે મહિમા,
એ વખાણું બ્રહ્મના ભેદમાં,
જેના
ઋષિ મુનિ જપતા રે
હરિનો ચારે વેદમાં, હરિનો ચારે
વેદમાં.
આ જે મહામંત્ર છે એ સદગુરુ આપે. Ramapir ની પાસે બધા જાય, ગુરુની પાસે બધા જાય. કોઈ દીકરા માગે, કોઈ દીકરાની વહુ માગે, કોઈ પગ લુલા હોય તો હાજા કરવાનું માગે, કોઈ રોગ મટે એવું માગે. કોઈ એમ કીધું કે મારા આત્માનું કલ્યાણ થાય એવી વસ્તુ મને આપો. હા, એ તો સદગુરુ એકને જ આપે, બાકી સત્તા આપે, સંપત્તિ આપે, સાહેબી આપે, આલે આમાં રમ્યા કર. હા, એ તો મારો અરજી પાઠી એમ કહે છે કે મારે વહુ નથી જોતી, મારી હરગમાં હગાયું કરો ને મારા બાપ. મારે તો એ વસ્તુની જરૂર છે. આજ આજ વ્યક્તિની પાસે બધું છે. આ સમાજની પાસે ધન દોલત સત્તા સંપત્તિ પૈસાના ઓશિકા કરીને હુવે, પણ મારી પાસે હક નથી. હક, આ હક લેવાના ધંધા છે. છે હક કોઈને? બધા રોવે છે, આ ખૂણામાં બેહી બેહીને રોવે છે. અંદરનું સુખ, ભીતરનું સુખ એ તો સદગુરુ આપે. હાથ રે મૂકે ત્યાં કાયા હેમ નહીં કરે. હા, મને મારા ગુરુએ એ વસ્તુ આપેલી ને એ ગુરુની કૃપાથી હું અત્યારે અહીંયા બેઠો છું. આ એના પાવરથી બોલું છું. જે મૂળ નામ છે, જેને ઓહમ કહે, સોહમ કહે, સતનામ કહે, રામ કહે, સાહેબ કહે, જેને નિજ નામ કહે, એ બધા એકના એક છે, નામ જુદા છે. એ નામ એકવાર મળી જાય ને મારા ભાઈ, એટલે એ મારીને તમારી પાસે મૂડી બને. દુનિયા આખી વાહે ફરે. હા, લુગડા નથી પહેરતા એની વાહે જાય, નથી જતા સાધુની વાહે. એની પાસે રાજા મહારાજાઓ પગે લાગે કે અમને આપો, અમને આપો, અમને આપો, અમને આપો. અમે રાજમાં છીએ, અમારી પાસે ધન છે, દોલત છે. આપણી દેશી ભાષામાં કહેવાય આમ ધામને ઠામ છે, પણ માલપા હક નથી, અંદર હક નથી. એનું હું તો અંદરનું હક લેવા માટે તો કોક હક લીધા હોય એની પાસે જાય તો હક આપે, બાકી તો આપણે બધે બળે છે ન્યા જાય છે, આપણે બધા રોવે છે ન્યા જાય છે. હક લીધું હોય એને હક મળે. નથી ઘરમાં દેકારો હાલતો નથી કહેતા હવે હક લેવા દો ને બાપ, હવે શાંતિ લેવા દો ને, હવે નિરાત લેવા દો. નથી નિરાત. શાંતિ અને નિરાત બે જગ્યાએ મળે, કાં તો ભગવાનની કથામાં અને કાં તો કોઈ સદગુરુના ચરણમાં, બાકી બીજે હળગે બધે. ચારે કોર દાવાનળ ફાટ્યો છે.
ક્યાં ટાઢક મળે આપણને? બધે લાવારીસ ફાટ્યો છે. હગા વાલા ગમે આપણે, તમે તમે ગમે એના ઘરે જાઓ, ગમે એના ડેલે જઈને આપણને એમ થાય કે હાલો એની પાસે જઈને આપણા દુઃખ ગાઈ, તે આપણી પહેલાં તે રોવા માંડે. એમાં આપણે કેવું કરે? આપણી પહેલાં તે ઢઢિયો મૂકે, મરી ગયા મરી ગયા. આપણે એને સાના રોવા આપણે ગયા હોય ત્યાં તો એ રોવે, કહેવા જાય ત્યાં તો એ એનું દર્દ આપણને કહેવા માંડે કે અમે મરી ગયા ને દુઃખી થઈ ગયા ને આમ છે ને તેમ છે. પણ કોણે કીધું તું ભેંસના શિંગડામાં પગ નાખે એમ? હા, હાથે કરીને નાખ્યો પગ તે તો ઢહડા. હવે નો શિંગડું કપાય નો પગ કપાય, હવે તો ઢહડાવાનું. હા, સિત્તેર વર્ષ જે કાંઈ ભેંસના શિંગડામાં પગ નાખ્યા પૂરા કરો, હવે કાંઈ છૂટક્યો છે? આ એ કથા છે. પ્રહલાદને રામ મંત્ર આપ્યો. કયો રામ? રામ તો નહોતા, આ તો સતયુગની વાત છે. રામ તો ત્રેતામાં થયા. ત્રેતામાં શ્રી રામજી, દ્વાપર કૃષ્ણ મોરાર, કલયુગે બાબો રામદેવ, પછી નકલંગી અવતાર. ત્રેતામાં રામ, દ્વાપરમાં કૃષ્ણ અને કળયુગમાં મારો બાર બીજનો ધણી. મને સમજાતું નહોતું, એ તો પછી ગુરુ કૃપા થઈ ત્યારે સમજાણું, અને સમજાણું ત્યાં મોડું થઈ ગયું, ત્યાં તો જવાનો વખત થયો. માંડ માંડ બધું સમજાણું, માંડ માંડ બધું હરખું કર્યું, ત્યાં તો ઢોલીડા તો ઢબુક્યા લાડી, હવે હાલો આપણે ઘેર, ત્યાં તો જવાનો વખત થયો. બહુ કઠિન છે. ભગતિ તાત અનુપમ સુખ મૂલા, અને મિલહી જો સંત હોય અનુકૂલા. પ્રહલાદને રામ મંત્ર આપ્યો છે. આ રામના નામથી નિભાડામાંથી બિલાડીના બચલા બહાર નીકળ્યા, મારા પ્રતાપે નથી નીકળ્યા, રામ કૃપા થઈ છે. અગ્નિમાંથી તાજા જન્મેલા બિલાડીના બચલા કુંબળા એ તો કોણ બચાવે? બચાવનારું કોઈ તત્વ તો છે કે નહીં? હા, કાંઈક છે તો ખરું ને. વર્ષોથી કથા હાલે છે, વર્ષોથી Ram Katha હાલે છે, વર્ષોથી ભાગવત કથા હાલે છે, વર્ષોથી દેવી ભાગવતની કથા હાલે. બધા માણસ જાય છે શું કામ? કાંઈક છે તો ને. આમાં કાંઈક પડ્યું છે. આ ખેંચે લોઢાના ટુકડાને જેમ લોચંબક ખેંચે એમ ખેંચે. આપણને જવાનું મન થાય, આપણને ગાવાનું મન થાય, આપણને એમાં બેહવાનું મન થાય, આપણને અડી જાય.
કંઈક આંગળી અડી જાય તો મારો ને તમારો ઉદ્ધાર થાય. હા, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી મીટે કોટી અપરાધ. એક ઘડીનો Satsang મળી જાય મને ને તમને, એક પળનો આ જીવનો ઉદ્ધાર થાય. રામદેવજી મહારાજે સરળ માર્ગ બતાવ્યો, એકદમ સીધો, કાંઈ માથાકૂટ વગરનો, નહીં ઈંગડાને જગાડવી, નહીં પિંગલાને જમાડવી, નહીં સૂક્ષ્મણાને જગાડવી, કાંઈ નહીં, સીધે સીધો માર્ગ બતાવ્યો. ગંગા સતીએ તમને માર્ગ બતાવ્યો, હીરે માર્ગડે હાલો પાનબાઈ, પણ ગુરુ વિના ગમ નહીં પડે. ત્યાં તો જવું જ પડશે, સદગુરુના ચરણમાં તો ગયા વગર છૂટક્યો નથી. એક વાત યાદ રાખજો, કાં તો તમારે શાસ્ત્રોના ચરણમાં જવું પડશે અને કાં તો સંતના ચરણમાં જવું પડશે. આ બે માર્ગ છે. કાં તો કોઈ શાસ્ત્રોમાંથી મંત્ર પકડી લ્યો અને કાં તો કોઈ સંતના ચરણમાં વયા જાઓ. ત્યાં સિવાય મારો અને તમારો ઉદ્ધાર નથી, નથી અને નથી. સાડી સત્તર વખત નથી.